સમયની સાથે આપણા વાળ છે તે સફેદ થવા લાગે છે. પણ શું તમને આ જોઈને ક્યારે એવો સવાલ થયો કે કેમ એક ઉંમર પછી આપણા વાળ છે તે સફેદ થવા લાગે છે? Hello, Voice of Day Digital પર હું છું હિતેશ્રી અને આજના આ વિડીયોમાં તમને ખબર પડી જશે કે એક ઉંમર પછી આપણા બધાના વાળ સફેદ કેમ થવા લાગે છે. પણ હું તમને આનું રીઝન કહું એ પહેલાં આપણે વાળ વિશે પણ થોડું જાણી લઈએ. તો આપણા બધાના માથામાં જે વાળ છે તે વાળના બે ભાગ હોય છે, જેમાંથી એક ભાગને કહેવાય છે શાફ્ટ અને બીજા ભાગને કહેવાય છે રૂટ. શાફ્ટ એ વાળનો એવો ભાગ છે કે જે આપણા માથા પર બહારની તરફ કલર સાથે ઉગેલો દેખાય છે, જ્યારે રૂટ એ વાળની નીચેનો ભાગ છે, એટલે કે વાળનું મૂળ. જેમ વૃક્ષનું મૂળ જમીનની અંદર હોય, બસ એ જ રીતે સેમ ટુ સેમ. દરેક વાળનું રૂટ એક ટિશ્યુની ટ્યુબથી ઘેરાયેલું હોય છે, જેને કહેવામાં આવે છે હેર ફોલિકલ. અને દરેક વાળના ફોલિકલમાં ચોક્કસ સંખ્યામાં રંગદ્રવ્ય કોષો એટલે કે પિગમેન્ટ સેલ્સ આવેલા હોય છે. અને આ પિગમેન્ટ સેલ છે તે સતત એક દ્રવ્ય બનાવે છે, જેને કહેવામાં આવે છે મેલેનિન. અને આપણા વાળના રંગની પાછળ આ મેલેનિન જ જવાબદાર છે. ફક્ત વાળ જ નહીં, પણ સ્કિન અને આંખોના રંગ પણ આ મેલેનિનના કારણે જ અલગ અલગ દેખાય છે. મેલેનિનમાં અલગ અલગ કલરના અલગ અલગ લેવલ્સ હોય છે અને મેલેનિનમાં બે અલગ અલગ ટાઈપ છે, જેમાં you melanin અને પ્યુ મેલેનિન. વાળનો રંગ કાળો અને ભૂરો હોવા પાછળ યુ મેલેનિનનો હાથ છે, જ્યારે ઘેરા લાલ અને નારંગી રંગના વાળની પાછળ પ્યુ મેલેનિન જવાબદાર છે. અને આવા હેર કલર આપણને મોસ્ટલી ફોરેનના લોકોમાં જોવા મળે છે. પણ હવે મેઇન પ્રશ્ન એ કે તો પછી અમુક ઉંમર પછી આપણા વાળ છે તે સફેદ શા માટે થઈ જાય છે? તો એજ વધવાની સાથે આપણા હેરમાં રહેલા ફોલિકલના પિગમેન્ટેડ સેલ્સ છે તે મરવા લાગે છે અને તેના કારણે આ મેલેનિન લિક્વિડ છે તે ઓછું બને છે અને તેની ડાયરેક્ટ અસર આપણા હેરને થાય છે અને આપણા મસ્ત મસ્ત હેર એ સફેદ થવા લાગે છે. તો આજના આ વિડીયોમાં મેં તમને ઇન્ફોર્મેશન આપી કે શા માટે અમુક ઉંમર પછી આપણા વાળ છે તે સફેદ થવા લાગે છે. આજના આ વિડીયોમાં તમને કંઈક નવું જાણવા મળ્યું હશે તો એકલા ન જાણતા બીજાને પણ આ વિડીયો શેર કરજો અને આવી જ ઇન્ટરેસ્ટિંગ ઇન્ફોર્મેશન માટે જોતા રહો વોઇસ ઓફ ડે ડિજિટલ. અને હા, જો સબસ્ક્રાઇબ કે ફોલો ના કર્યું હોય તો અત્યારે જ કરો.